હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસને શનિવાર. આજે અમે તમને ભાવ જણાવીશું તારીખ બાર ડિસેમ્બર બે હજાર પચીસને શુક્રવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Halvad market yard, Jasdan market yard અને અમરેલી માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સડસઠ. એરંડા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બત્રીસ. શેણ્યા સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાડત્રીસ. મેથી છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો અઠ્ઠાણું. અડદ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સન્નું. તુવેર પાંચસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સન્નું. ધાણા એક હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સિત્તેર. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકતાલીસ. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પચાસ. તલ કાળા ત્રણ હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો પંચાવન. ઘઉં ટુકડા ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચાસ. મગફળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંસઠ. કપાસ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકવીસ. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો નેવું. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પિસ્તાલીસ. ગુવાર ગમ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો છપ્પન. એરંડા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો બેતાલીસ. વરિયાળી એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો.
તલ સફેદ એક હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો વીસ. ઘઉં ટુકડા ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોપન. મગફળી એક હજાર પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો આડત્રીસ. કપાસ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો બોતેર રૂપિયા. જીરું ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો બાણું. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા એક હજાર એકસો છપ્પન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો દસ. ચણ્યા સાતસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ત્રણ. અડદ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયા. ધાણા એક હજાર બસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો. સોયાબીન છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકસઠ રૂપિયા. તલ સફેદ એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો નેવું. તલ કાળા બે હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો પંદર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સત્તાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચાસ રૂપિયા. મગફળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. કપાસ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સડસઠ રૂપિયા. જીરું ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો પચીસ. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો તોતેર. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંચ. ચણ્યા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાઠ રૂપિયા. મગ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંત્રીસ રૂપિયા.
ધાણા એક હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પંચોતેર. અજમા એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો પચાસ. જુવાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એંસી રૂપિયા. લસણ આઠસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પંચાવન. ડુંગળી લાલ પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ચાલીસ. બાજરો ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો વીસ રૂપિયા. તલ સફેદ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પચાસ. ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પિસ્તાલીસ. મગફળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચાવન. જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો પંદર. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. એરંડા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયા. શેણ્યા નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચોતેર. શેણ્યા સફેદ એક હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો દસ. તુવેર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ત્રીસ. અડદ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો છોતેર. મગ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો સિત્તેર. વાલ દેશી પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો પચીસ રૂપિયા. સોળી નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સાઠ. મઠ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. વટાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો સાઠ. રાજમા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ. સોયાબીન આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સાઠ રૂપિયા. મેથી નવસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ. રજકો સાત હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ હજાર છસો. ગુવાર ગમ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા પૂરા. તલ સફેદ એક હજાર સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંસઠ. તલ કાળા ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો સિત્તેર રૂપિયા. ધાણા એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ચુમ્માલીસ. વરિયાળી એક હજાર એકસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચીસ. લસણ સાતસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. ડુંગળી લાલ નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એંસી રૂપિયા. મરચાં સૂકા એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો. મકાઈ ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ત્રીસ. જુવાર સફેદ આઠસો સેંતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સાસઠ. બાજરી ત્રણસો બ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એક્યાસી. ઘઉં લોકવન પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ઓગણત્રીસ. ઘઉં ટુકડા પાંચસો બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો નવ રૂપિયા. મગફળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એંસી. કપાસ એક હજાર બસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો બાવન. જીરું ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ચાલીસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા નવસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકવીસ. એરંડા એક હજાર છોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છત્રીસ. શેણ્યા નવસો છોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છ્યાસી. શેણ્યા સફેદ એક હજાર છત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એક્યાસી. તુવેર નવસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક. મગ આઠસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એક્યાસી. અડદ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અગિયાર. વાલ દેશી પાંચસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. સોયાબીન છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકોતેર રૂપિયા. મેથી ચારસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અગિયાર. તલ સફેદ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકત્રીસ. લસણ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકોતેર. ડુંગળી લાલ એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકવીસ રૂપિયા. ડુંગળી સફેદ એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો છન્નું. મરચાં સૂકા સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો એક રૂપિયો. ધાણા નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકતાલીસ. જુવાર આઠસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકાણું. બાજરો ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો અગિયાર રૂપિયા. ઘઉં લોકવન પાંચસો આઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સાસઠ. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો બાવીસ. મગફળી આઠસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાણું. મગફળી છાસઠ નંબર નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાવન. કપાસ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અગિયાર રૂપિયા. જીરું બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એકસઠ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ત્રીસ. મેથી નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકાવન. ઈસબગુલ એક હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો પંચોતેર.
તલ સફેદ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો છત્રીસ. અજમા નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો પંચ્યાસી. વરિયાળી એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયા. જીરું ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ચાલીસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.